નમસ્કાર ખેડૂત મિત્રો, હું શક્તિરાજ એગ્રો સેન્ટર રેસમીયા. આજે આપણે પ્રગતિશીલ ખેડૂત એવા જયંતિભાઈ છનાભાઈ, ગામ ત્રંબોડા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, એમને ત્યાં જીરામાં વિઝિટ કરવા માટે આવ્યા છીએ. તો આપણે એમને શરૂઆતમાં પિયતમાં અડધેથી પિયત ચાલુ હતું, બંધ કરાવી અને સોઇલ ટેકનિકલ એટલે પાવર બ્લેક પાવર બે નીચે પવડામાં અપાયું, એટલે અડધેથી પાવાનું આપણે શરૂ કરાવ્યું,
બરોબર. ઠીક, અડધું પીધું, પી ગયું હતું ને અડધેથી પછી.
હા, અડધું તો પી જ ગયું હતું. હા,
અડધેથી ચાલુ કરાવ્યું.
બરોબર. તમારું નામ?
જયંતિ.
જયંતિભાઈ, ગામ?
તરંબોડા,
ગામ ત્રંબોડા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
ચોટીલા, જિલ્લો સુરનગર.
બરોબર. પછી અડધામાંથી આ બે વસ્તુ પાઈ તમે અને બરોબર.
હા, અડધામાં રાજુભાઈ આવીને બંધ કરાવ્યું હતું. તમે કે આવો કે અહીંયા
કેટલા દિવસ થયા છે?
અઠવાડિયું થયું હોય.
અંદાજે આઠ દસ દિવસ.
બરોબર.
હા, બસ એટલું થયું.
પછી છંટકાવમાં
અને ત્યાર પછી છંટકાવમાં આ ત્રણ પ્રોડક્ટનો છંટકાવ કરાવ્યો: વાયરલ કંટ્રોલ, ફંગી સ્ટોપ અને ઓલ ક્રોપ પ્લસ.
અને ઓલ ક્રોપ પ્લસ.
આ ત્રણનો માથે ત્રણેય પચીસ પચીસ એમએલ એ માથે છંટકાવ કરી નાખ્યો.
ત્રણેય કેટલી કેટલી નાખી હતી? ત્રણેય પચીસ પચીસ. બરોબર
પણ આપણે જે ઊભા છીએ એ સાઈડ પહેલેથી નબળાશવાળો ભાગ હતો, સુકારાના પ્રશ્ન હતા અને ક્યાંક ચરમીના પણ ઘાવા પડવાનું ચાલુ થઈ ગયું હતું અને સુકારો તો અતિશય વધવાનું ચાલુ હતું.
બરોબર.
પછી આપણે એમને છંટકાવ કરાવ્યો એટલે ઊભું રહી ગયું છે. તો એ અભિપ્રાય આપણે ખેડૂત પાસેથી જ લઈએ કે કેટલો તફાવત થયો, શું થયું.
હા, એ પહેલથી હતું.
તો
પછી રાજુભાઈ આટો મારવા આવ્યા, મને કે આ પાઈ દો કે આ અટકી જશે, તો એ અટકી ગયું છે અને પાછું ફૂટે છે હોતન.
હમ
હા, હુકાણું નથી.
બરોબર. આ છાંટીને કેટલા દિવસ થયા?
બસ આઠ દસ દી જેવું થયું.
બરોબર, આઠ દિવસમાં. આમ ત્યારે હું આપણે દવા લીધી પહેલાં હું હુકાતું હતું જીરું?
હા, પાયા પછી
હા, તે હુકાતું.
બરોબર. અને અત્યારે પછી હુકાણું તેમાં ફૂટ નીકળી ગઈ.
હા, એમાં ફૂટ થઈ ગઈ છે. નીચે સુકારો ફૂ આવી ગયો, ત્યાર પછી નવી ફૂટ પણ ચાલુ થઈ ગઈ છે અને ઊભું રહી ગયું.
હમ બરોબર. આ અત્યારે આ લીલું દેખાવા મળ્યું, નકર ત્યારે આ બધું હાવ હુકું હતું ને.
હા, એ આગેથી જોઈએ તો દેખાતો પટ્ટો, પણ હાલ આ દૂરથી જોઈએ ને તો સંધાઈ ગયો એવું લાગે છે.
બરોબર. તો આમાં આ દવા પાયા પછી ફરક પડ્યો ને?
હા,
પાવી અને આ ડોઝ માર્યો.
હા, ડોઝ માર્યો,
બરોબર. તો આ દવા આમ વાપરીએ બીજા ખેડૂત મિત્રોને તો વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં.
બીજાને ભલામણ કરીએ કે ને આપણે?
હા,
બરોબર. હા, પાવામાં કેટલું આ બે કેટલા વીઘામાં પાયું તમે?
બસ એ બે વીઘા જેવું હશે, દોઢ બે વીઘા જેવું.
બે એક વીઘામાં પાયું.
હા,
બરોબર. અને આ છાંટવામાં કેટલા પંપ આપણે વીઘે કર્યા?
એ વીઘે આમાં ગયા હોળ પગ, આમાં આખામાં
આખું બધા
આખા કેટલા વીઘાનું છે?
બધામાં હોળ પગ,
કેટલા વીઘાનું?
સાડા ચાર વીઘાનું ગણવાનું,
સાડા ચાર વીઘામાં હોળ પંપ, એટલે વીઘે ચાર પંપથી ઓછા ઓછા, બરાબર, ઘણું કહેવાય. જીરું બધું એક સરખું છે આમાં.
એક સરખું થઈ ગયું. પહેલાં તો આ પટ્ટો થોડોક નબળો હતો, નીચો હતો, પણ સંધાઈ ગયું એમ.
બરોબર. અત્યારે ક્યાંય ઓલું નથી ને, બધું એક સરખું છે ને?
બધું એક સરખું.
સાહે વાયેલું આમાં?
હા, સાહેબ આવેલું.
કેટલા સાહ કર્યા ક્યારેમાં?
આઠ આઠ.
આઠ સાહ.
તો આ દવાનું રિઝલ્ટ આમ સારું લાગ્યું ને તમને?
હા, દીવા દવાનું રિઝલ્ટ સારું લાગે.
અને આપણે લાયા હતા ક્યાંથી? શક્તિરાજ એગ્રો રેસમીયા, રાજુભાઈ ઓલેથી.
હા હા, રાજુભાઈનો લે.
બરોબર. તો કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
કાંઈ વાંધો નહીં.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને જો આપણે આ ડીલર મિત્રો છે, તમારું નામ અને આપણે એગ્રોનું નામ કહી દો.
નમસ્કાર, શક્તિરાજ એગ્રો સેન્ટર રેસમિયા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા, મોબાઈલ નંબર એક તમારો આપી દો, એટલે કોઈ ખેડૂતને દવા લેવી હોય તો.
અઠ્ઠાણું સાત અઠ્ઠાણું અડતાલીસ સાત પંદર
અઠ્ઠાણું સાત અઠ્ઠાણું અડતાલીસ સાત પંદર.
અડતાલીસ સાત પંદર. રેસમિયા ગામથી થોડાક આગળ લાઇનમાં પાંચ દુકાનો છે, ત્યાં રોડ માથે જ છે.
બરોબર, રોડ માથે જ છે. કાંઈ કાંઈ વાંધો નહીં. જે કોઈ પણ ભાઈને લેવી હોય તો આ ફોન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકે. બરોબર.
બરાબર.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.